સુરતના ગોડાદરા ખાતે સ્કૂલનો મામલો, ધોરણ આઠની વિદ્યાર્થીનીના આપઘાતને લઈને વિરોધ. યુથ કોંગ્રેસ અને NSUIએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો. જિલ્લા શિક્ષણ અધિકારીની ઓફિસમાં શર્ટ કાઢીને વિરોધ. દીકરીને ન બચાવી શક્યા, ઇજ્જત બચી છે તે પણ લઈ લો. અન્ય દીકરી ભોગ ન બને તે માટે માફિયાઓ સામે કાર્યવાહી કરો. મોટી સંખ્યામાં NSUI દ્વારા વિરોધ કરવામાં આવ્યો.
ગોડાદરા વિસ્તારમાં આવેલી આદર્શ પબ્લિક સ્કૂલ દ્વારા આઠ વર્ષ આઠમા ધોરણમાં ભણતી બાળકીને અવારનવાર હેરાન પરેશાન કરીને એને એને પરેશાન કરવામાં હતી. તેના વિરુદ્ધમાં બાળકીએ ઘરે જઈને આપઘાત કર્યો. તેના વિરુદ્ધમાં NSUI અને યુથ કોંગ્રેસ આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે જિલ્લા શિક્ષણ અધિકારીને કે જે કોઈ પણ પ્રિન્સિપલ હોય, સત્તાધીશ હોય, જે પણ હોય, એના વિરુદ્ધ તાત્કાલિકપણે પગલાં લો અને જેલના સળિયા પાસે ધકેલો. અને સ્કૂલ અમે જોયું તો ત્યાં ગાડી અવારનવાર એક બંગલામાં ચાલે છે અને સ્કૂલમાં કોઈ પણ પ્રકારની ફાયર સેફ્ટી, સ્પોર્ટ ગ્રાઉન્ડ કે કોઈ પણ પ્રકારની ફેસિલિટી નથી અને રોડની બાજુમાં છે, ત્યાં આગળ અનેક વખત અકસ્માતો પણ નિવડ્યા છે. તેને કારણે અમારે સત્તાધીશોને કહેવું છે કે તાત્કાલિક આને બ્લેકલિસ્ટ કરો અને જે પણ સત્તાધીશોને એને જેલના સળિયા પાછળ ઘસો. જો આવનાર સમયમાં આવું નહીં થશે તો આજે પણ કચ્છમાં એક બનાવ આવો બન્યો છે, આવનાર સમયમાં વધારે બનશે. અને ગુજરાત સરકાર વાત કરે છે બેટી પઢાઓ બેટી બચાવની, તો તમે તાત્કાલિક એક યોગ્ય ઉદાહરણ પૂરું પાડીને સાર્થક કરો એ જ અમારી માંગણી છે.